સુરતમાં ફરી તસ્કરો બેફામ થતા લોકોમાં ભય ફેલાયો છે તો બીજી તરફ પોલીસ પેટ્રોલિંગ ના દાવા કરી સબ સલામત હોવાના બણગા ફૂકી રહી છે ત્યારે પોલીસની કામગીરીના તસ્કર ઈસમો ચોરીને અંજામ આપી ઉડાવી રહ્યા છે જેમાં અમરોલી ન્યુ રોડ પર તરખાટ મચાવી જેટલી નિશાન બનાવી અંજામ આપ્યો તો બ્રિજ પાસે આવેલા કોઈમાં પણ ઘરફોડ ચોરીને ચોર ઇસમોએ અંજામ આપી ત્રણ દુકાનોમાંથી સામાન સહિત રોકડની મથા પર હાથ પેરો કરી નાસી ગયા હતા જયારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે ઘટના સ્થળે પહોચી તપાસ શરૂ કરી હતી તો ચોરીનો આંખ અંક બંધ રહેતા પોલીસ હાલ ચોરને ઝડપી લેવા ચોરી કરી ફરાર થઈ ગયેલો છે મારી દુકાન ની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો પણ બાજુની દુકાન માંથી કેમેરા રોકડ રકમ સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે અવાર અવારમાં અમે જાણ થતા સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા પોલીસ ફરિયાદ કરી પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી પોલીસ ફરિયાદ ચાલુ છે ત્યારે પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે કેમેરો લઈ ગયેલો છે રોકડ રકમ લઈ ગયેલો છે એક સોનાની વસ્તુ હતી ઘણું ખરું લઈને વયો ગયેલો છે સવારમાં આશરે છ સવા છ ટાઈમ હતો છ સવા છ ના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે હા સીસીટીવી માં ચોર દેખાય છે એકલો વ્યક્તિ છે અને એકલા એ ચોરી કરીને ફરાર થઈ ગયેલો છે